જન્માષ્ટમીના શુભ પર્વ નિમિત્તે ઘોઘંબાના પ્રાચીન વૈજનાથ મહાદેવ મંદિરે પરંપરાગત મેળો ભરાયો હતો. શહેરથી એક કિલોમીટર દૂર આવેલા ઐતિહાસિક મંદિરે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો. માન્યતા મુજબ આ મંદિર ઘોઘંબા વિસ્તારનું સૌથી જૂનું મંદિર છે અને લોકવાયકા પ્રમાણે પ્રાચીન સમયમાં આ વિસ્તારને ઘોઘાવન તરીકે ઓળખવામાં આવતો હતો. સ્થાનિક લોકો જણાવે છે કે આ મંદિર એક સમયે સાધુના મઠ તરીકે ઓળખાતું હતું અને કહેવાય છે કે જગતગુરુ આદિ શંકરાચાર્ય પણ અહીંયા આવી ગયા હતા. ગોકુળ આઠમના દિવસે આ મંદિરે સદીઓથી મેળો ભરાવવાની પરંપરા છે. એક સમય એવો હતો જ્યારે સાધુ સંતોની વિશાળ સભા અહીં યોજાતી હતી, જેનો અવાજ કિલોમીટરોથી દૂરથી સંભળાતો હતો. સમય બદલાયો છે, પરંપરાઓમાં પણ ફેરફાર આવ્યા છે, પરંતુ આજે પણ આસપાસના ગામોના લોકો આ મેળામાં જોડાઈને ઐતિહાસિક પરંપરાને જીવંત રાખી છે. મંદિરના આજુબાજુ આજે પણ અનેક પાળિયા, મૂર્તિઓ અને સમાધિઓ જોવા મળે છે, જે તેની ધાર્મિક મહત્તા અને પ્રાચીન ગૌરવને ઉજાગર કરે છે.